ભાવનગરના વલ્લભીપુર તાલુકામાં કોઝવે પર કાર ફસાઈ. નસીતપુર ગામના કોઝવે પર ઇકો કાર ફસાઈ. સ્થાનિકોએ ઇકો કારમાંથી બે લોકોને બહાર કાઢ્યા. કારમાં સવાર બંને લોકોને દોરડાની મદદથી બહાર કાઢવામાં આવ્યા. તો નસીતપુર ગામના કોઝવે પર ઇકો કાર ફસાઈ. પાણીનો ધસમસતો પ્રવાહ, તેમ છતાં ઇકો કારના ચાલકે ત્યાંથી કાર પસાર કરવાનો પ્રયાસ કર્યો અને જીવના જોખમે આ રીતે મુસાફરી કરવી પણ લોકોને ભારે પડી રહી છે. ત્યારે બે લોકો અંદર ફસાયા હતા. સ્થાનિકોને જાણ થતાં જ સ્થાનિકોએ બંનેને દોરડાની મદદથી બહાર કાઢ્યા છે. આપ આ એક્સક્લુઝિવ દ્રશ્યો એબીપી અસ્મિતાની સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે સતત રાજ્યમાં મેઘરાજા ધડબડાટી બોલાવી રહ્યા છે. ઉપરવાસમાં પણ ભારે વરસાદ, જેને કારણે નદી નાળા ઉફાન પર છે, કોઝવે પાણીમાં ગરકાવ છે અને તે જ પ્રકારે ફરી એક વખત બેદરકારીના આ દ્રશ્યો સામે આવ્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા પાર્થ મજેટિયા ફોનલાઈનથી જોડાયા છે. જી પાર્થ, હાલ અત્યારે બંને લોકોની શું સ્થિતિ છે, કારણ કે આ પ્રકારની બેદરકારીના દ્રશ્યો છાશવારે સામે આવતા હોય છે?
જણાવી દઉં, બોટાદ જિલ્લાનો ભીમડા ડેમ ઓવરફ્લો થયો છે. તેના કારણે ભાવનગર વલ્લભીપુર તાલુકાનું આજે નસીતપુર ગામ આવેલું છે કે જેનો કોઝવે છે તે સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જોકે આ ધસમસતા પ્રવાહની અંદર જે ઇકો ચાલક છે કે તેમની બેદરકારી કહી શકાય, કારણ કે જે ધસમસતા પ્રવાહની અંદર પાણીમાંથી ઇકો ગાડી પસાર કરવાનો પ્રયત્ન કર્યો હતો તે સમયે આજે નસીતપરના કોઝવે ઉપર ઇકો ગાડી ફસાઈ ગઈ હતી. જોકે આ બાબતની જાણ ગામ લોકોને થતા ગામ લોકો દ્વારા તાત્કાલિક મદદ કરવામાં આવી હતી અને જેસીબીની મદદથી દોરડા વડે આ જે બે વ્યક્તિઓ છે તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જોકે જે ફસાયેલા વ્યક્તિ છે તેમનું નામ પરેશભાઈ બારૈયા છે અને અન્ય એક વ્યક્તિ છે વિજયભાઈ બારૈયા. આ બંને વ્યક્તિ ફસાયા હતા જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. જોકે હાલ આજે બંને વ્યક્તિઓ છે તે દરેડ ગામથી બરવાળા બાજુ જઈ રહ્યા હતા તે સમયે ફસાયા હતા. જોકે હાલ આજે નસીતપુરનો કોઝવે છે ત્યાં ધસમસતો પાણીનો પ્રવાહ જઈ રહ્યો છે, તેમ છતાં આજે કારના ચાલક છે તેમના દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ સદનસીબે ગામ લોકો દ્વારા આજે બંને વ્યક્તિઓ છે તેમની જિંદગીને બચાવી લેવામાં આવ્યા છે. એક કલાક સુધી રેસ્ક્યુ ચાલ્યું હતું અને ગામ લોકોએ આ બંને વ્યક્તિઓના જીવ બચાવી લીધા છે.
જી જી પાર્થ, માહિતી બદલ આભાર. આપણી સાથે નસીતપુર ગામના સરપંચના પતિ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી, જે પ્રકારે આપ પણ ત્યાં ઉપસ્થિત હતા અને આપે લોકોને બહાર કાઢ્યા છે, શું સમગ્ર ઘટના અને કેટલા વાગ્યાનો આ બનાવ હોઈ શકે છે?
એ સવારે સાડા સાત આજુબાજુ મારા ફોન આવ્યો કે આપણી નદીમાં બે અજાણ્યા લોકોનો ઈકો તણાઈ ગયો છે અને જીવના જોખમે બે ઈકોની અંદર છે.
જી
પછી મને ખબર પડી એટલે સતત હું નદીએ ગાયે ઘા ગયો અને સાત આઠ દસ ગામ લોકોને બોલાયા અને ગામમાંથી તાત્કાલિક દોરડા કર્યા અને જીવના જોખમે સરપંચના પ્રતિનિધિ તરીકે હું અને આઠ દસ લોકો ગામના માનવ સાંકળ રચી અને દોરડાનો ઘા કરીને તે ઈકો પાસે ફેંક્યો ને એ લોકોએ પકડી અને ધીરે ધીરે અમે ખેંચી લીધા બેને અને એ બંને લોકોના જીવ બચાવીને પછી તાત્કાલિક બાજુ ગામમાંથી જેસીબી અમે બોલાવ્યું અને ઈકોને પણ કાઢવાની વ્યવસ્થા કરી.
જી જી તો આ દર ચોમાસામાં આ જ પ્રકારે પરિસ્થિતિ હોય છે કે કોઝવે પરથી પાણી ફરી વળે છે? હીરાભાઈ.
આવી પરિસ્થિતિ એવી છે, પણ અમને ઉપરથી અત્યારે કીધું છે કે આ પુલ તમારો મંજૂર થઈ ગયો છે, ઉનાળામાં કે દિવાળી પછી કામ શરૂ થશે એમ.
જી જી હીરાભાઈ, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર.